Friends, welcome to Meaning in Gujarati channel. Lofty. Lofty શબ્દનો અર્થ ઘણું ઊંચું, પ્રભાવી, ઊંચાઈવાળું, મિજાજી, તોછડું, ઉદાત્ત, ઉન્નત કે ભવ્ય થાય છે. લોફ્ટી શબ્દનો એક બીજો અર્થ વિચાર, વર્તન, લાગણી, ભાવ ઇત્યાદિ ઉત્કૃષ્ટ, પ્રભાવશાળી કે દબદબાવાળું થાય છે. લોફ્ટી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The lofty mountains are covered with snow. એટલે કે ઊંચા પર્વતો બરફથી ઢંકાયેલા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Young people should have lofty ideals and aims. અર્થાત યુવાનોએ ઉચ્ચ આદર્શ અને લક્ષ્ય રાખવા જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.